રાજકોટમાં ભારતીય વાયુસેના દ્વારા રવિવારના રોજ એર શોનું આયોજન. ભારતીય વાયુસેના અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું. અટલ સરોવર ખાતે સૂર્યકિરણ એર શો અને સંલગ્ન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. એર શોને લઈને અટલ સરોવર ખાતે મહાનગરપાલિકા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. એર શોને લઈને મનપા કમિશનર દ્વારા માહિતી આપવામાં આવી. છ ડિસેમ્બરે ફૂલ ડ્રેસ રિહર્સલ અને સાત ડિસેમ્બરે એર શોનું આયોજન છે. અટલ સરોવર ફરતે સ્માર્ટ સિટી વિસ્તારને વ્યૂઇંગ એરિયા બનાવવામાં આવ્યા છે. ભારતીય વાયુસેનાના બેન્ડ પણ પ્રદર્શન કરશે, સાથે ગરુડ કમાન્ડના હથિયારો પણ પ્રદર્શન કરવામાં આવશે. એક લાખથી પણ વધારે લોકો એર શો નિહાળશે.
ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ ટીમ દ્વારા છઠ્ઠી અને સાતમી, મેઇનલી સાતમી આપણો ડિસ્પ્લે છે, એને સ્કેટ ડિસ્પ્લે કહેવાય છે, એટલે આપણે જેને એર શો કહીએ એવું, એનું આયોજન થઈ રહ્યું છે. સવારે દસ વાગ્યાથી હશે આ. સાત તારીખે આપણું રવિવારે જે આયોજન છે એનું છ તારીખે ફૂલ રિહર્સલ પણ થવાનું છે, એ જ સમયે સવારે દસ વાગે. સ્માર્ટ સિટી વિસ્તારમાં આયોજન થઈ રહ્યું છે અને અટલ સરોવરની આજુબાજુનો, અટલ સરોવર અંદર નહીં પણ એની આજુબાજુનો વિસ્તાર, જે આખા અમારા રોડ્સ છે એને અમે વ્યૂઇંગ એરિયામાં કન્વર્ટ કરવાના છીએ, જ્યાં લોકો આવી શકશે અને ત્યાંથી વ્યૂ આખો ડિસ્પ્લે થઈ શકશે. આપને જણાવીએ કે અમારા તરફથી એરફોર્સ સાથે તમામ સંકલન પણ થઈ ચૂક્યું છે અને બે ત્રણ આકર્ષણો વધ્યા છે, જે સારી વાત આપણી માટે છે કે એરફોર્સની બેન્ડ પણ અહીંયા પરફોર્મ કરવાની છે આ સમયે, અને બહુ રેરલી આ બેન્ડ આ રીતે પબ્લિક ડિસ્પ્લે કરતી હોય છે. પ્લસ ગરુડ કમાન્ડોના ને એના જે વેપન્સ હોય એનો ડિસ્પ્લે પણ છ અને સાત તારીખ બે દિવસ આયોજન થવાનો છે. તો એનું પણ બધા નાગરિકોને અમે આમંત્રિત કરીએ છીએ કે અહીંયાના અટલ સરોવરનું જે અમારું પાર્કિંગ એરિયા છે ત્યાં ડિસ્પ્લે થશે, જે છ તારીખે શરૂ થઈ અને સાતની રાત્રે એન્ડ થશે. તો એમાં પણ આ ડિસ્પ્લે સિવાયના, જે સ્કેટ ડિસ્પ્લે સિવાયના સ્ટેટિક ડિસ્પ્લે એને જે કહેવાય છે, એ સમયમાં પણ લોકો હાજર રહી શકશે. અન્ય હજી થોડા આકર્ષણો પણ લાઇનઅપ થઈ રહ્યા છે. અમારે we will take one or two more days to confirm. A confirm થતાં એક બે દિવસ લાગશે, પણ મોટે ભાગે આ કલાકથી લાંબો શો અને એવરેજ જે જનરલી સૂર્યકિરણનો શો થાય છે એનાથી એક લાંબો શો આપણને મોટો મળી રહ્યો છે. નવથી વધારે એરક્રાફ્ટને અમે અપેક્ષા રાખી રહ્યા છીએ અને એ નંબર પણ હજી ઇન્ક્રીઝ થશે. મેં તમને કીધું એમ કે એવી ત્રણ ચાર વસ્તુઓ હજી લાઇનઅપ છે જે ફાઇનલ પહેલાં ઉપર છે, જો એ આવશે એટલે હજી અમે તમને આગળની માહિતીઓ આપવાના છીએ. એટલે એ એરક્રાફ્ટ બધું રહેશે. લોકોની અમારી અપેક્ષા છે કે એકાદ લાખ લોકો તો મિનિમમ થવા જોઈએ એટલા માટે. પરંતુ અમારી માટે એક સારી વસ્તુ આ કાર્યક્રમમાં એટલી રહેવાની છે કે સ્માર્ટ સિટીનો આખો નવસો હેક્ટેરનો એરિયા છે, જેમાંથી આ વ્યૂ થઈ શકે છે. એવું નથી કે અટલ સરોવરમાંથી જ થવાનું છે. અટલ સરોવર ફક્ત અહીંયા જે જે સેન્ટ્રલ ટીમ બેસવાની છે એ છે. એટલે આજુબાજુમાં એટલું ખુલ્લી જગ્યા છે કે લોકો ડીમોબિલાઇઝ પણ ઇઝીલી થઈ શકે ને મોબિલાઇઝ પણ ઇઝીલી થઈ શકે. એટલે આનો ટ્રાફિક પ્લાન પણ તૈયાર થવાનો છે. અમે મીડિયાના મિત્રોને ખાસ વિનંતી કરીએ છીએ કે લોકોના મોબિલાઇઝેશન અંગત અંતર્ગત તેમજ માહિતી બાબતે પણ આપણી માટે ખાસ અમને સહકાર આપે. અને રાજકોટ જે અર્સ્ટવાઇલ સૌરાષ્ટ્ર સ્ટેટનું એક કેપિટલ રહ્યું છે, રાજ ગુજરાતનું એક મહત્ત્વનું શહેર છે, આપણા નાગરિકો માટે આ એક ખરેખર એક બહુ યાદગાર એર શો થવા જઈ રહ્યો છે. એ ખૂબ લોકો જોડાય. અને એક બીજી વિનંતી હતી કે જેમના નાના બાળકો હોય, એ જો બને તો છ તારીખે નાના બાળકો હોય, કોઈ દિવ્યાંગજન હોય, એમને જોવું હોય તો they should prefer six, કેમ કે ત્યારે થોડા ઓછા લોકો હશે અને થશે એ ડિસ્પ્લે રિહર્સલ જ હશે, પણ એ રિહર્સલ ઘણું ફૂલ જ રિહર્સલ હશે જે સાથે હશે.